એ મેલે મેલે પાવાગઢના રાજા પાવો મારો પલ્લે જાશે રે લો. કોઈ પણ જગ્યાએ જ્યારે આવું કોઈ કર્મ થાય ને ત્યારે પરમાત્માની તરત આપણને યાદ આવે છે. એવું નહીં કે આ જગતને સમજાવવા માટે મા ભગવતીએ આ દાખલો બેસાડ્યો, પણ રામદેવ પીરે પણ આ વાત કરેલી છે. તમે જુઓ સંત મહાપુરુષોની વાતો. રણુજાની અંદર પોકરણમાં દાણ લેવાતું હતું અને લાખો પોઠો ભરીને નીકળ્યો મછરી, અને આપણે ગુજરાતીમાં સાકર કહેવાય, અને ત્યાં સાકરનું દાણ આપવું પડતું હતું અને એના અંદર ચોરી થઈ. હમણાં કહ્યું હતું ને રાવજીએ, બહુ સરસ મથાળું બાંધ્યું તેમને કે મા ભગવતી કામ કેમ ના કરે, ભૂવો બોલે અને કેમ ના થાય. ખબર છે, ભૂવો આજે બોલી જાય કે 3.5 દિવસમાં કામ થઈ જશે, અને એનો એ ભૂવો બોલે અને 6 મહિને ન થાય, એનું કારણ ભૂવો એનો એ હોય, માતા એની હોય, એમનું ધૂણ એવું ન હોય ને વાગતું હોય એવું બધું ડેકલું ને. પણ આ વાત બને અને ના બને એની સમજણ પડે જ આપણને કે કેમ આવું બને. તો એ સંતોએ નિશાની મૂકી છે. પણ હમણાં વાત કરીને કે સમર્થ પુરુષ ના મળે તો સુધી આ વાત સમજાય એવી નથી. આ દેહની અંદર 999 સંતોએ નાડી કહી છે અને એમાં 3 મુખ્ય ઈંગલા પિંગલા ને સુખમણા, ત્યાં કોઈનું બેહાય એવું નથી. એમાં ડાબું જે નાડી ચાલે ને એ ચંદ્ર છે અને જમણી ચાલે એ સૂર્ય છે. કદાચ ભુવાને પવન આવી જાય માતાજીનો, માતા ના આવે પાછી, કોઈ પણ ભુવાન માતા ના આવે, કારણ કે આપણા શરીરમાં એક ઇન્જેક્શનની હોય જાય તો ચમ થાય છે, તો માતા આખી જાય તો શું થાય?
માતા ના આવે હો કોઈને, એનો પવન આવે સાહેબ. ખાલી એનો પસારો, એની આશીર્વાદ, એની આમ દ્રષ્ટિ થઈ જાય એટલે બધા ખમી ના એટલે આખું વલી જાય. ખાલી એનો પવન આવે, આમ આપણા આમ નજર જ કરે. પણ એ ક્યારે કરે? એની બહુ કૃપા હોય ત્યારે. ભૂવો જ્યારે ધૂણતો હોય ને, અને એ વખતે એના દેહમાં ચંદ્ર નાડી ચાલુ હોય અને બોલી જાય કે જા, તારું 3 દિવસમાં કામ થઈ જશે, બીજા દાડા બપોરે થઈ જાય. અને એ ભૂવો ધૂણતો હોય, એનો એ જ ભૂવો, એની એમાં ભગવતી, પણ એના દેહમાં જો સૂર્ય નાડી ચાલુ હોય ને બોલે રાવજી સાહેબ, 6 મહિને ના મેળ પડે, કદી ના થાય. કારણ તમારા અંદર કયો પવન ચાલે છે. મન પરખો, પવન પરખો, પરખો 14 લોક. આ વસ્તુ સમજવી હોય ને તો કોઈક મહાપુરુષનું શરણ જજો. એટલે રામદેવ પીરે કીધું હતું, લાખો ત્યાં થઈને નીકળ્યો ને ઓટો લઈને, એટલે રામદેવ પીર ગોદરે બાળ સ્વરૂપે રમતા હતા અને એમને પૂછ્યું કે લાખા, તારી પોઠમાં શું માલ ભર્યો? એટલે જો મછરી કે તો દાણ આપવું પડતું હતું, એટલે એને ચોરી કરી બોલવામાં કે આ તો ભર્યો ખારીવાળો લૂણ, મીઠું ભર્યું છે, અને મીઠું ભર્યું હોય તો કશું લેવાતું નહોતું. ત્યારે રામદેવ પીર શું બોલ્યા કે લાખા, તારું બોલેલું તને તો આપણોને કોણ નળક્યો, આપણે કે બાજુવાળા? માતાઓ કોઈ નરવી જ નહીં તમને નળવા આવું, પણ આપણે એવો કોમ કરીએ એટલે પછી બધું આપણને લાગુ પડી જાય. આપણે જ આપણને નડીએ, નકા બીજું કોઈ નળ. અને એમાં કદાચ વિશેષ નળ તો તમને પાડોશી બાજુવાળો, બીજો કોઈ દૂરનો નળ. અને એટલે લાખાએ વાત કરી, અરે માળવેથી પોઠ્યો હાલ કી રે આઈ રે રણો જોવાળા છે, હોવે રોમા આવી રે રણો જોવાળા છે, કુંવર રોમા રાજવી જી.
એ બાળકે તે રહીને પૂછ્યું રે અણજાસુ રે ભર્યો પોઠમો માલ, હોવે રોમા સુરે ભર્યો પોઠમો માલ, કુંવર રોમા રાજવી એ જીઓ જી. આ રામદેવ પીરનો વચન છે. એમ માં ભગવતીના પણ ઘણા બધા વચનો, ઘણા બધા એમના શબ્દો છે. આ દુનિયામાં આપણે જેનું વર્ણન કરીએ ને એટલું ઓછું છે, પણ આપણે જે ઋષિ મહાપુરુષો, જે સંતો, આગળના જે રાવજીઓ કે જે જે કોઈ ચારણો આ જગતની અંદર જે શબ્દો મૂક્યા છે ને એ આ જગતને લાભ કરતા છે દરેકને. અને ઋષિ મુનિઓએ શું વાત કરી છે, થોડી બહેનો બેઠી છે, છેલ્લું મારું ઉદાહરણ આપી હું વાણીને વિરામ આપીશ. સમયની પાબંદી અને સમય પણ વધારે થયો છે અને આપણે સદારામ મહારાજને પણ સાંભળવાના છે. એટલે ઋષિ મુનિઓએ પહેલાં બે રોટલી બનાવી હતી આ બહેનોને ખાસ. પહેલી રોટલી બનાવે એટલે ગાયને ખવડાવી દેતા હતા અને છેલ્લી રોટલી કૂતરા માટે રાખતા હતા. આ બે રોટલી પૂછી લો, આ જે ઉંમરલાયક માતાઓ છે ને ખબર હશે કે હાથેડી જેટલી છેલ્લી કૂતરા માટે રોટલી બનતી. પણ હવે સમય બધો ઝડપમાં આવી ગયો. પહેલાં તો 100 વર્ષ જીવતા હતા, આપણે 40 વર્ષે પટી જાય છે. એટલે અને થોડા આળસુ બન્યા. બેન પણ લેટ ઉઠ્યો હોય એટલે સવારે ટિફિન બનાવવા બેહ, એટલે બગાહો ખાતો ખાતો ટિફિન બનાવતો હોય ને ભાઈ મોટું મોટું બ્રશ નાવાનું પટાઈને ટિફિન લઈને દોડવાની ઉતાળ હોય એટલે નાસ્તો કરવા બેસી જ હોય. એટલે પહેલી રોટલી હોય ને આ ભાઈ ખાઈ જાય. પછી બાજુમાં કોક દાડો કોકને ટક ટક થાય અને બે વાહણ હોય તો ખકડ, એટલે પેલો બૂન આવે હો, રોટલી ભાઈને પહેલી ખવડાવતો હોય ને કે પેલો ઘેર તો જબરજસ્ત આ ટક ટક થયું છે એ કે થાય તો પણ કે મારે તો શાંતિ છે કે ચમ કે અમારે તમારા ભાઈ છે ને હાવ ગાય જેવા છે. હવે પહેલી રોટલી ખાતો હોય ચેવો હોય રાવજી, અને પાછું આ બેન કંજૂસ હોય, થોડો આળસુ હોય, એટલે લોટ ઓછો બાંધ્યો હોય અને છેલ્લે ખાવાનું એમ ના હોય, એટલે રોટલી ઓછી બની હોય એટલે છેલ્લી રોટલી આ બૂંદ ખાઈ જાય. અને પાછું કોક દાડો ટક ટક થાય એટલે પાછી 4-5 બૂનો ભેળી થાય. ઘણી તમે જુઓ નરવી થઈ અને એક બાદ બેસી જ હોય અને દાળ ઈવાની વાતો ના કરે, એ બીજોની જ કરતી હોય કે આજ ફલવાણીના ઘેર આવું થયું છે. એ કે થાય જ કે એ તો કાયમની ચેવી છે, ચેવી કી બૂન કહેજો, મારે નહીં કહેવું, કારણ કે છેલ્લી રોટલી ખાતી હોય એટલે. એટલે આ બે રોટલીઓની બહુ વર રાખજો, તમારો પરિવાર કાયમ સુખી રહેશે. અને હવે હું રાવજીને વિનંતી કરું કે આગળનો પ્રોગ્રામ સજેશન કરે અને સદારામ મહારાજને આપણે શાંતિથી સાંભળીએ. એ પહેલાં આપણે તાળીથી કમલેશભાઈને વધાવી દઈએ કે આ કળિયુગની અંદર પણ તમે જુઓ કેટલું બધું આ સત્ય ચલાવવા માટે કેટલી જહેમત ઉઠાઈ છે કે આવા માણસોની પણ આપણે, આવા પુરુષોની આ જગતની અંદર જરૂર છે. એટલે કમલેશભાઈને હું વિનંતી કરું, પણ કમલેશભાઈને કહું કે આ જગત ઉપર ક્યારે વિશ્વાસ ના રાખતા. વિશ્વાસ મૂકવો હોય તો આ નિશાન ઉપર મૂકજો અને ક્યારેય પણ કમલેશભાઈ તમારે આમ હાથ નહીં કરવો પડે એવો નિયમ પણ લેજો. જ્યારે મા ભગવતીની જ્યોત મૂકો ને એ દાળ મા ભગવતીને કહી દેજો કે જેમ જેસલે કહ્યું તું તોરલ હતી ત્યારે સધીરા વાણિયાને કે વણ માગ્યા મોતી મળે, મળે માગે ન મળે ભીખ. વણ માગ્યા મોતી મળે, માગે ન મળે ભીખ, મરું પણ માગું નહીં મારા સદગુરુની શીખ. એટલે તમે પણ એવો નિયમ કરજો કે ક્યારે કોઈ જીવનમાં તકલીફ આવે તો કોઈ સંત મહાપુરુષોને કે મા ભગવતીને યાદ કરજો, પણ ક્યારે આવી આપણે લોબો હાથ ના કરવો પડે એવો આજથી તમે પણ નિયમ રાખી અને આ કાર્યના સુધારો મા ભગવતી તમારી જોડે છે એવા આ સ્ટેજ ઉપરથી બધા સંતોના વતી આ પરિવારને આપણે મા ભગવતી ખૂબ લાભ આપે એવો આશીર્વાદ સાથે મારી વાણીને વિરામ. બોલો સદગુરુ દેવ કી જય.